નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રેમજીભાઈ પરમાર. મિત્રો, આજે 20મી જાન્યુઆરી 2024, વિશ્વની સૌથી મોટી સત્તા, આર્થિક સત્તા કહી શકાય, શસ્ત્ર સત્તા કહી શકાય એવા અમેરિકાના પ્રમુખ પદનો પદગ્રહણ શપથ સમારંભ છે. તો આ સમારંભમાં તમને આમંત્રણ છે કે કેમ? તમે નહીં જવાના? કદાચ ન પણ હોઈ શકે ને સ્વાભાવિક છે કે એક નાગરિક તરીકે તમને અને મને આમંત્રણ ન હોઈ શકે, પરંતુ વિશ્વની સૌથી મોટી લોકશાહી દેશ, વિશ્વનું સૌથી મોટું માર્કેટ, કન્ઝ્યુમર માર્કેટ ભારતમાં છે અને એવા દેશના વડાપ્રધાનને જે બીજા દેશના નાગરિકના ચૂંટણી માટેનો પ્રચાર કરે એવા વડાપ્રધાનને આવા શપથ ગ્રહણ સમારંભમાં આમંત્રણ ના હોય એ ભારતની વૈશ્વિક બદનામી છે. ભારતની વૈશ્વિક બદનામી છે. ભારતની નિષ્ફળ મોદીનો, સોરી, નિષ્ફળ વિદેશ નીતિનો જ્વલંત પુરાવો છે. બીજા દેશોને ઉદાહરણ આમંત્રણ નથી આપ્યું, ફલાણા દેશને નથી આપ્યું, ફલાણા દેશને સાથે આવા સંબંધો હતા. આ નેગેટિવ દુષ્પ્રેરણામાંથી બહાર આવી અને પોઝિટિવલી વિચારો કે ભારતના આમંત્રણ નથી આપ્યું એ ભારતની વૈશ્વિક બદનામી છે. અમેરિકાના પ્રમુખ પદની ચૂંટણીની અંદર અમેરિકાનો એક નાગરિક ડોનાલ્ડ ટ્રમ્પ એક્સ પ્રેસિડેન્ટ હતા, પરંતુ એ જ્યારે ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે એ અમેરિકાના નાગરિક હતા અને એક નાગરિકના ચૂંટણી પ્રચાર માટે ભારતના વડાપ્રધાને અબ કી બાર સરકારના નારા લગાયા અને એ ભારતના વડાપ્રધાન પદનું ગરિમાને નીચે લઈ જવાનું અનુરૂપ સ્ટેપ હતું. એ ભારતની વિદેશ નીતિને તમે ક્યાં લઈ ગયા છો તમે? અને આપણા ગોદી મીડિયા વારંવાર એવું કહેતા હોય કે હવે ભારતની નોંધ લીધા સિવાય કંઈ ચાલે એમ નથી, એ ભારત હવે એટલું સક્ષમ બની ગયું છે, મોદીના કારણે આટલું બધું ભારતનો વિકાસ થઈ ગયો છે. ગોદી મીડિયા આવી પ્રોપેગંડા ચલાવી રહ્યા હોય તો આજે એ ગોદી મીડિયા ક્યાં છે, કેવા ખુલાસા કરે છે? તમે નેગેટિવ દુષ્પ્રેરણા લઈ રહ્યા છો, ફલાણા દેશના આમંત્રણ નથી, ફલાણા દેશના નથી. પણ એ બધા દેશોની તુલનાની અંદર ભારતનું મહત્વ આર્થિક રીતે અને વૈશ્વિક રીતે ખૂબ અગત્યનું છે. ભૌગોલિક રીતે પણ ભારતનું મહત્વ ખૂબ અગત્યનું છે અને એવા દેશના આ વડાપ્રધાન પદના ઉમેદવાર, વડાપ્રધાનના આમંત્રણ ના મળે એ આ દેશની અને આ ભારતનું ખૂબ મોટું અપમાન છે.
નરેન્દ્ર મોદી દામોદર દાસે જે પ્રચાર કર્યો ડોનાલ્ડ ટ્રમ્પ માટે, એ અમેરિકા પ્રેસિડેન્ટ માટેનો પ્રચાર નહોતો. પ્રેસિડેન્ટ માટેની ચૂંટણી હતી, પરંતુ એ ચૂંટણી અમેરિકાનો ડોનાલ્ડ ટ્રમ્પ નામના એક નાગરિક આ ચૂંટણી લડી હતા અને એક નાગરિકની ચૂંટણીનો પ્રચાર એક દેશનો વડાપ્રધાન કરે વૈશ્વિક પ્રોટોકોલની દ્રષ્ટિએ અને ભારતના બંધારણની રીતે એ ખૂબ ખોટી વસ્તુ છે. અને છતાંય ભારતનું વૈશ્વિક અવમૂલ્યન થાય એ રીતે આપણે કર્યું. અને આપણી આ નિષ્ફળ વિદેશ નીતિના આવા અનેક જ્વલંત પુરાવાઓ તમારી પાસે પડેલા છે. ભારતની જે આજુબાજુ જે નાના નાના દેશો આવેલા છે, ભૂટાન છે, નેપાળ છે, શ્રીલંકા છે વગેરે, આ બધા દેશોની સાથે 2010-15 પહેલાં જે સંબંધો હતા અને આજે જે સંબંધો છે એની અંદર આસમાન જમીનનો તફાવત છે. નેપાળ એક સમયે હિન્દુ રાષ્ટ્ર હતું અને નેપાળની તમામ આર્થિક જરૂરિયાતો એટલે કે એની જે ઉત્પાદિત ચીજ વસ્તુઓ મોટાભાગે ભારતમાંથી જતી હતી. 2016માં એની સાથેના સંબંધો બગડ્યા અને એના કારણે નેપાળ અને ચીન વચ્ચે 10 કરારો થયા 2016ને માર્ચની 20થી 27 તારીખ વચ્ચે, અને એના કારણે નેપાળ ભારતની બગલમાંથી ચીનના પડખામાં ગયું. એ રીતે ચીન શ્રીલંકાની અંદર આ રોકાણ કરી અને એના બંદરો ઉપર કબજો લઈ રહ્યું છે અને બીજા પ્રદેશોની અંદર ચીનનો જે પ્રવેશ છે એ ભારત માટે ઘાતક બાબત છે. જૂન 2014માં એવું વિધાન કરવામાં આવ્યું, દેશનું માથું ઝૂકવા નહીં દઈએ. નરેન્દ્ર દામોદર મોદીએ એવી જાહેરાત કરી જૂન 2014માં કે દેશનું માથું ઝૂકવા નહીં દઈએ, એટલે આ દેશનું ધડ માથાને તમે હાથથી પકડીને એના ધર રાખવાના હતા. કઈ રીતે? સુબ્રમણ્ય સ્વામીએ એક કરતાં વધારે વખત એવું જાહેર કર્યું છે અને ઓન રેકોર્ડ જાહેર કર્યું છે કે ચીને ભારતનો 4064 ચોરસ કિલોમીટરનો પ્રદેશ પચાવી પડ્યો છે અને આટલો બધો પ્રદેશ તમારો પચાવી પડ્યો હોય તો તમારી 56ની છાતી ક્યાં ગઈ? દાઉદ ઇબ્રાહિમને ભારતમાં લાવવાની ખૂબ મોટી વાતો થઈ હતી અને ખૂબ મોટા પ્રલોભનો આપવામાં એ દાઉદ ઇબ્રાહિમ ક્યાં ગયો એ પણ ખબર ના પડી. ભારતના પ્રધાનમંત્રી વગર આમંત્રણે કોઈ પણ દેશના વડાનો બર્થડે વિશ કરવા જાય અને એની ખીર ખાઈને આવે, અને છતાંય દાઉદ ઇબ્રાહિમનું તમે સગડો નથી મેળવી શકાતો અથવા દાઉદ ઇબ્રાહિમ પકડાઈ નથી શકતો. એક ભારતની નિષ્ફળ વિદેશ નીતિનો પુરાવો છે. એથી મોટો નિષ્ફળ વિદેશ નીતિનો પુરાવો એ છે કે પઠાણકોટ હવાઈ અડ્ડા ઉપર આતંકવાદી હુમલો કરનારા પાકિસ્તાની આતંકવાદીઓના કારણે 4 જવાનો શહીદ થયા અને ભારતે પાકિસ્તાનને પુરાવા આપ્યા કે ભાઈ, આ તમારા આતંકવાદીઓએ અમારા દેશ ઉપર હુમલો કર્યો છે. અને છતાં ભારતને એવી શી ગરજ ઊભી થઈ કે પાકિસ્તાનની જોઈન્ટ ઇન્વેસ્ટિંગ ટીમને એમણે ભારતમાં આવવાનું આમંત્રણ આપ્યું અને એના આમંત્રણ આપી અને ભારતે વૈશ્વિક ઉદારતા તો બતાવી, પરંતુ પાકિસ્તાને નફ્ફટ કેવી બતાવી, નફ્ફટતા બતાવી કે ભાઈ, આ તો તમે પાકિસ્તાનને બદનામ કરવા માટે ઉપજાવી કાઢેલી હકીકત છે. તો આપણે એવી શું જરૂર હતી કે પાકિસ્તાનની જોઈન્ટ ઇન્વેસ્ટિંગ ટીમને ભારતની અંદર આમંત્રણ આપવું જોઈએ? આ પણ અણઘડ વહીવટ અને નિષ્ફળ વિદેશ નીતિનો પુરાવો હતો. જો આપણે એમ કહેતા હોય આપણા દેશના વડા કે ભાઈ, દેશનું માથું ઝૂકવા નહીં દઈએ, તો 24 ફેબ્રુઆરી 2019ના દિવસે અમદાવાદના મોટેરા સ્ટેડિયમમાં લગભગ 1.25 લાખ લોકોની હાજરીમાં નમસ્તે ટ્રમ્પનો કાર્યક્રમ કરી અને ટ્રમ્પનો પ્રચાર તો કરવામાં આવ્યો, પરંતુ ભારત અને અમેરિકા વચ્ચેનો જે વિદેશ વેપાર ચાલે છે ને એની અંદર અમેરિકા સતત ખોટમાં હોય છે અને અમેરિકા એ ખોટમાં હોવા કરતાં ભારતની જે ચીજ વસ્તુઓ અમેરિકાની અંદર નિકાસ થઈ રહી છે, એટલે એની ઉપર સૌથી વધારે ઇમ્પોર્ટ ડ્યુટી અમેરિકા લગાવી રહી છે ભારતની ચીજ વસ્તુઓ. તમને બે ચાર ઉદાહરણ આપું તો ભારતની ડેરી પ્રોડક્ટની ત્યાં આગળ ઉપર 188% ઇમ્પોર્ટ ડ્યુટી લગાવવામાં આવે, શાકભાજી અને બીજા ફળફળાદી ઉપર 132%, ચા, કોફી, મસાલા વગેરે આઇટમો ઉપર 53%, ફિશ અને ફિશરીઝની આઇટમો ઉપર આવી 35% જેટલી ઇમ્પોર્ટ ડ્યુટી, જે સૌથી વધારે છે. તો ટ્રમ્પ my dear friend કરીને જો ટ્રમ્પના સંબોધન કરવામાં આવે અને ટ્રમ્પ આટલો બધો નજીકનો મિત્ર હોય તો ભારતના આર્થિક હિતોનું પણ ટ્રમ્પે અને ભારતના વડાપ્રધાને પણ ધ્યાન રાખવું જોઈએ અથવા તો એની સાથે વિચારવું જોઈએ. ચીન સાથેનો જે ભારતનો વેપાર છે એમાં ભારતને 85 અબજ ડોલરની ખાધ રહી છે. ભારતનું તમામ માર્કેટ ચીની વસ્તુઓથી ઉભરાઈ રહ્યું છે. મોટા ભાગની ચીની વસ્તુઓ સસ્તી અને બિનટકાઉ વસ્તુ હોવા છતાં, તો આ શા કારણોસર ચીનના માલથી ભારતનું માર્કેટ ઉભરાયું? એક બાજુ ચીનના સૈનિકો ભારતના પ્રદેશોની અંદર ઘૂસણખોરી કરે, ભારતના સૈનિકો જોડે અને ભારતના નાગરિકો જોડે મારામારી કરે, ભારતના પ્રદેશોની અંદર એમણે ગામડાઓ વસાવેલા છે. 4064 ચોરસ કિલોમીટરનો પ્રદેશ એણે પચાવી પાડ્યો છે અને છતાંય એની જોડે આપણે શું એવી જરૂર છે કે આપણે ચીનની સામે લાલ આંખ કરી શકતા નથી અને છતાં એવા બણગા ફૂંકવામાં આવે કે ચીને પકડેલા વેપારીઓને મેં લાલ આંખ કરી અને એણે એ છોડી દેવા પડ્યા. તો એપ્રિલ 2016માં જે પઠાણકોટ ઉપર જે હુમલો કરનારો જે માસ્ટર માઇન્ડ હતો મસૂદ અઝહર, એ જૈશે મોહમ્મદનો વડો હતો. ભારતે એની ઉપર આંતરરાષ્ટ્રીય પ્રતિબંધ લગાવવા માટે સંયુક્ત રાષ્ટ્રસંઘમાં પ્રસ્તાવ રજૂ કર્યો તો ચીને વીટો વાપરી અને આ પ્રસ્તાવ ઉડાડી દઈ પાકિસ્તાનના આતંકવાદનું ખુલ્લું સમર્થન કર્યું. પાકિસ્તાનને અને ચીનને ખુલ્લું સમર્થન કર્યું. એવું જ મુંબઈ હુમલાનો માસ્ટર માઇન્ડ ઝાકીર ઉર રહેમાન ઉપર પાકિસ્તાન પગલાં લેતું ન હતું, એટલે એને ઠપકો આપવા માટેનો એક પ્રસ્તાવ સંયુક્ત રાષ્ટ્ર સંઘમાં ભારતે રજૂ કર્યો. ત્યારે પણ ચીને વીટો પાવર વાપરી અને પાકિસ્તાનનું સમર્થન કરી અને આતંકવાદનું ખુલ્લું સમર્થન કર્યું. ચીનના પ્રેસિડેન્ટ શી જિનપિંગને અમદાવાદમાં બોલાવી અને એના હિંચકે ઝુલાવી અને મીઠી મીઠી વાનગીઓ ખવડાવી અને આ બધું કરવા છતાંય જો ચીન તમારી કોઈ વાત ન સાંભળતું હોય અને વૈશ્વિક રીતે દુશ્મનાવટ ભર્યો વ્યવહાર કરતું હોય તો આ ભારતની નિષ્ફળ વિદેશ નીતિ અને ભારતના વડાપ્રધાનની નિષ્ફળ નીતિનો પુરાવો છે. આથી બીજો મોટો પુરાવો કે ન્યુક્લિયર સપ્લાયર ગ્રુપના સભ્ય બનવા માટે એ ભારતની યોજના આજ સુધી સફળ નથી થઈ. 2016માં 48 દેશોની સિઓલમાં જે બેઠક મળી એ બેમાં ચીન અને બીજા 4 દેશોએ ભારતનો વિરોધ કર્યો. અને ભારતની વિદેશ નીતિ નિષ્ફળ કેટલી છે કે સ્વિટ્ઝરલેન્ડે ભારતને ટેકો આપેલો હતો, એ બેઠકની અંદર એ ટેકો એણે પાછો ખેંચી લીધો. અને એ વખતે અમેરિકાના પ્રેસિડેન્ટ ઓબામાએ 21 અબજ ડોલરના 6 અણુ રિએક્ટર ભારતમાં પધરાવી દીધા, પરંતુ ઓબામાએ અને શી જિનપિંગે ભારત સાથે એક પ્રકારની રમત કરી અને એનએસજી નું સભ્યપદ ભારતને ન મળી શકે એવી એક સાજિશ કરવામાં આવી અને એના કારણે એ ભારત એનું સભ્યપદ ના બની. આ બહુ થોડા ઉદાહરણોની વાત કરી અને આ ઉદાહરણો એટલા માટે આપવામાં આવ્યા કે કોઈ દેશના વડાપ્રધાન એમ કે ઓબામા તો જ્યારે ફ્રી હોય ત્યારે અમે ગપ્પા મારતા હોય છે, એટલે આ વિધાન કરવું એ બુદ્ધિની બાલિશતા જ દર્શાવે છે કે અથવા તો તમે વૈશ્વિક વિદ્વાનો હોય છે. કોઈ પણ રાષ્ટ્રના બે વડા પાસે એવો સમય ના હોય કે બાલિશ વાતો કરવાનો, બાલિશ વાતો પર ચર્ચા મુદ્દા કરવાનો, કારણ કે કોઈ પણ દેશનો વડો હોય, એ નાનો દેશ હોય, મોટો હોય, એની વૈશ્વિક ક્ષમતા વધારે હોય કે ઓછી હોય, પરંતુ એની પાસે સતત સતત કામ હોય અને એટલા બધા કામનું ભારણ હોય કે આવા ગપ્પા મારવાનો ટાઈમ ના હોય. જ્યારે તમે આવું વિધાન કરો ત્યારે તમારી બુદ્ધિ ક્ષમતાનો ત્યાં આગળ તમે પરચો આપો છો. બીજી વસ્તુ કે my dear Obama, my dear Trump કહી એને સંબોધન કરો એટલે એના કારણે આપણે આ દેશની મહાન સત્તા નથી બની જતા, અથવા તો આ દેશ આપણા એવા વિધાનોના કારણે મહાન સત્તા નથી બની જતો. પરંતુ આજે થોડાક ઉદાહરણો આપ્યા અને એમાં સૌથી એ અગત્યનું કે આજે જે શપથ સમારોહ થઈ રહ્યો છે એમાં ભારતના આમંત્રણ નથી મળ્યું, એના કારણે ભારતની પ્રતિષ્ઠા વધવી જોઈએ કે ઘટવી જોઈએ એ તો ખાસ કરીને ભૂંડ ભક્તોએ વિચારવાનું છે. આ ભૂંડ ભક્તો જે છે એમાં એ લોકો દરેક બાબતો એવી હોય કે એની અંદર એમના વડાપ્રધાન, એમના માનીતા નેતાનું બિનજરૂરી અને ખોટો પ્રચાર કરી અને એમને સમર્થન કરતા હોય છે. પણ એમણે આવા ભૂંડ ભક્તોએ આવી દરેક બાબતોનો તટસ્થતાથી તથ્યો આધારિત એનું મૂલ્યાંકન કરવું જોઈએ, કારણ કે ભારતના વિદેશ મંત્રી ભલે ત્યાં ગયા છે, હાજરી આપવાના છે, ભારતના ઉદ્યોગપતિને ત્યાં આગળ આમંત્રણ છે અને એમને ડિનરમાં પણ આમંત્રણ મળ્યું, પણ આ દેશના, મારા દેશના વડાપ્રધાનને જ્યારે આમંત્રણ ના મળે ત્યારે મારા દેશનું અપમાન છે. મારા દેશનું જે વૈશ્વિક મૂલ્યાંકન થવું જોઈએ એની અંદર આ બાબત ખૂબ ઝીણવટભરી બાબત છે. અને એમાં સૌથી ઝીણવટભરી બાબત એ પણ હતી કે આ દેશના વડાપ્રધાને બીજા દેશનો નાગરિક એ ગમે તેટલો શક્તિશાળી હોય, ગમે તેટલો આવતીકાલે ગમે તેટલા દેશોનો એ વડાપ્રધાન બનો, એક સાથે 7 દેશોનો વડાપ્રધાન બનો, પણ આજે તો નાગરિક હતો, એક નાગરિકનો પ્રચાર આ દેશના વડાપ્રધાન ક્યારેય ના થઈ શકે. નૈતિક રીતે, કાનૂની રીતે અને બંધારણીય રીતે આ વસ્તુ 100% ખોટી છે અને એ નરેન્દ્ર દામોદર મોદીના હાથે આ ખોટું થયું છે. પરંતુ હવે આપણે એવી અપેક્ષા રાખીએ કે ભારતની વિદેશ નીતિની અંદર જે અનેક રીતે અનેક ક્ષેત્રોમાં જે નિષ્ફળતા, એ નિષ્ફળતામાંથી ભારત બહાર આવે અને ભારતનું માથું ઝૂકવા નહીં દઈએ એવા જે ઉન્માદ પ્રેરક હતા, લોભાવણા વચનો અને ઉન્માદ પ્રેરક વાક્યો દ્વારા આ ભૂંડ ભક્તોના ગુમરાહ કરવામાં આવે છે. આ પ્રજાને ઉન્માદની અંદર ડૂબાડી રાખી અને એને એની અંદર મસ્ત રાખવામાં આવે છે. તો આપણે એમાંથી બહાર આવીએ અને આ દેશ ખરેખર ઉન્નત મસ્તકે ચીન પણ એની નોંધ લે, અમેરિકા લે અને વિશ્વના તમામ દેશો એની નોંધ લે. આપણે આજે ત્રીજું અર્થતંત્ર છે, પાંચમા નંબરનું, કાલે ત્રીજા નંબરનું બને, બીજા નંબરનું બને, પરંતુ જે આવકની અસમાનતા વધી રહી છે, ગરીબો ગરીબો વધી રહ્યા છે અને અમીરો અમીરો વધી રહ્યા છે, એ ભારતનો ખરેખર સમતોલ આર્થિક વિકાસ પણ નથી. એટલે આ દિશામાં પણ વિચારવા જોઈએ. માત્ર ને માત્ર ભારત મહાન આર્થિક સત્તા બની જશે એટલે ભારતનો વિકાસ થઈ ગયો છે એ માનવું પણ ખોટું છે. એ અર્થશાસ્ત્રનો વિષય છે, પણ જેનો અર્થશાસ્ત્રનો અ અને ઢની ખબર ના હોય એવા લોકો તમને એમ કહે કે ભાઈ, ભારત વિશ્વની મોટી અર્થ સત્તા બની રહી છે, તો એ બાબત પણ વિચારવા જેવી છે. આજે આટલી વાત કરી છે, ફરી આ વિષય ઉપર એવું લાગે છે ફરી પણ એક વખત આપણે તથ્યો અને મુદ્દાઓ સાથે ચર્ચા કરવી જરૂરી છે. આજે આટલી વાત સાથે મારી વાત પૂરી કરતા પહેલા તમને એક વિનંતી છે કે આ બાબત દરેક લોકોએ જાણવી સમજવી જરૂરી છે, એટલે આ એપિસોડને તમે વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો એવી વિનંતી સાથે મારી વાત પૂરું કરું છું. આપણે ફરી વખત આ વિષય સાથે મળીએ છીએ, ત્યાં સુધી આવજો.